સો મિત્રોને જય સિયારામ. આજે આપણે શીખવાના છે 21 થી 30 સુધીના ઘડિયા સરળ રીતે શીખવાના છે. તો સૌપ્રથમ આપણે જાણીએ છીએ કે કોઈ પણ સંખ્યાને એક સાથે ગુણાકાર કરીએ છીએ તો 21 એટલે કે જે સંખ્યા હોય એ સંખ્યા જવાબ આવે છે. અથવા તમારે શું કરવાનું કે આ જે સંખ્યા આપેલી હોય એને પાછળની સંખ્યા સાથે ગુણવાનું, ત્યાર પછી આ સંખ્યાને આગળની સંખ્યા સાથે ગુણવાનું, બરાબર? ત્યાર પછી 21 દુ, તો પાછળની સંખ્યા એટલે કે 2ને પાછળની સંખ્યા સાથે ગુણવાના, 2 એકુ 2. ત્યાર પછી 2ને આગળની સંખ્યા સાથે ગુણવાના, 2 2 4, બરાબર? ત્યાર પછી 21 તાલી, 3ને એક સાથે ગુણાકાર કરવાના, 3 એકુ 3, 3ના 2 સાથેનો ગુણાકાર 3 દુ 6. ત્યાર પછી 4નો એક સાથેનો ગુણાકાર 4 એકુ 4, 4નો 2 સાથેનો ગુણાકાર 4 દુ 8, બરાબર? 5 એકુ 5, 5 દુ 10, 6 એકુ 6, 6 દુ 12, 7 એકુ 7, 7 દુ 14, 8 એકુ 8, 8 દુ 16, 9 એકા 9 અને 9 દુ 18. ત્યાર પછી જ્યારે શૂન્ય આપેલું હોય ત્યારે શૂન્ય લખી લેવાનું. અને અહીં કેટલા આવે છે? 21 આવે છે, 21 છે અને અહીં 1 છે, તો 21 ગુણ્યા 1, 21 એકુ 21, એટલે આપણને જવાબ શું મળે છે લાસ્ટમાં? 210, બરાબર? ત્યાર પછી 22ના ઘડિયા છે, તો શું કરવાનું? આમાં કર્યું તે પ્રમાણે કરવાનું તમારે. અથવા બીજી રીત શું કરવાનું કે સૌથી પહેલાં જે આ 1 2 3 આ પ્રમાણે આપેલું છે એને આગળની સંખ્યા સાથેના ગુણાકાર કરી લેવાના, બરાબર? તો 2 ગુણ્યા 1 2, 2 2 4, 2 તાળી 6, 2 ચોક 8, 2 પચામ 10, 2 છંગ 12, 2 સતામ 14, 2 અઠામ 16, 2 નવામ 18. અને જ્યારે શૂન્ય આપેલો હોય ત્યારે શૂન્ય લખી લેવાના. અને અહીં કઈ કિંમત બચે છે, કઈ સંખ્યા છે? 22 અને અહીં 1, 22 એકા 22. એટલે તમારે ધ્યાન રાખવાનું કે ઉપરની જે સંખ્યા છે, ઉપરની જે સંખ્યાનો જવાબ આવશે એ 220 કરતાં ઓછો જ આવશે, બરાબર? હવે પાછળની સંખ્યા સાથેનો ગુણાકાર, તો 2 એકુ 2, 2 2 4, 2 તાળી 6, 2 ચોક 8, 2 પચામ 10. હવે જુઓ, આ અહીં 1000 થાય છે, જ્યારે આપણી મોટામાં મોટી કિંમત કેટલી છે? 220. એટલે કે આવું આવે ત્યારે તમારે શું કરવાનું? આ જે વચ્ચેની જે બે સંખ્યા હોય એના સરવાળા કરી લેવાનો, તો 0 વત્તા 1 1 થાય, બરાબર? અને આગળ 1 છે, પાછળ શૂન્ય છે, આગળ 1 છે, પાછળ શૂન્ય છે, અને આ બેનો સરવાળો 0 વત્તા 1 1 થાય, એટલે જવાબ કેટલા આવશે? 110. હવે 6 દુ 12, બરાબર? એમાં પણ તેવું જ કરવાનું છે. તો 2 અને 1નો સરવાળો થશે અને આગળની સંખ્યા કેટલી છે? 1 છે. પાછળની સંખ્યા કેટલી છે? 2 છે. અને 2 અને 1નો સરવાળો કેટલો થાય? 3 થાય, એટલે કે 132. બરાબર? 7 દુ 14. ફરી સેમ આવે છે, અહીં સુધી સેમ આવશે, બરાબર? તો આગળ 1 છે, પાછળ 4 છે, અહીં 4 અને 1નો સરવાળો 5 થાય, બરાબર? ત્યાર પછી 8 દુ 16, બરાબર? આગળની સંખ્યા 1, પાછળની સંખ્યા 6 અને 6 અને 1નો સરવાળો 7. 9 દુ 18, આગળની સંખ્યા 1, પાછળની સંખ્યા 8 અને 8 અને 1નો સરવાળો 9, બરાબર? એટલે આપણા 22 એકા 22, 22 દુ 44, 22 તાળી 66, 22 ચોક 88, 22 પંચા 110, 22 છંગ 132, 22 સત્તા 154, 22 અઠ્ઠા 176, 22 નવ્વા 198 અને 22 દાન 220. હવે આપણે 23ના ઘડિયા લઈશું. તો સૌથી પહેલાં આગળની સંખ્યા સાથે ગુણાકાર, 2 ગુણ્યા 1 2, 2 ગુણ્યા 2 4, 2 તાલી 6, 2 ચોક 8, 2 પચામ 10, 2 છંગ 12, 2 સટામ 14, 2 અઠામ 16, 2 નવામ 18. અને જ્યારે ગુણાકારની નિશાની હોય અને શૂન્ય આપેલો હોય તો શૂન્ય લખી લેવાના અને બાકીની કિંમત કઈ વધે છે? અહીં 23 વધે છે અને અહીં 1 વધે છે, એટલે 23 એકુ 23. એટલે કે ઉપરની જે પણ સંખ્યા આવશે એ 223 કરતાં નાની જ હશે, બરાબર? આટલું તમારે ધ્યાન રાખવાનું. હવે જુઓ, 3 એકુ 3, 3 દુ 6, 3 તાળી 9, 3 ચોક 12. હવે જુઓ, અહીં તો 812 થાય છે અને આપણે કિંમત શું કીધું છે કે 230 કરતાં ઓછી હોવી જોઈએ. એટલે તમારે શું કરવાનું કે પાછળના બે જે છે એ પાછળના બે લખવાના અને આગળ એક આવા એ 9 સાથે સરવાળોમાં લેવાનો. એટલે કે 9 વત્તા 1 કેટલા થાય? સોરી, 8 વત્તા 1 કેટલા થાય? 9 થાય. ત્યાર પછી 5 તાળી 15, બરાબર? તો એમાં તમારે શું કરવાનું છે? જેવી રીતે આપણે 22ના ઘડિયામાં કર્યું એ પ્રમાણે તમારે આનો સરવાળો કરવાનો છે. આગળની સંખ્યા 5, સોરી, આગળની સંખ્યા 1, પાછળની સંખ્યા 5 અને 0 વત્તા 1 1 થાય, એટલે કે 115, બરાબર? 6 તાળી 18, આગળની સંખ્યા 1, પાછળની સંખ્યા 8 અને આ બેનો સરવાળો 2 વત્તા 1 3 થાય, બરાબર? 7 તાળી 21, આગળની સંખ્યા 1, પાછળની સંખ્યા પણ 1 અને 4 વત્તા 2 6, એટલે કે 161. 6 8 તાલી 24, પાછળની સંખ્યા 4, આગળની સંખ્યા 1, 6 વત્તા 2 8. ત્યાર પછી 9 તાળી 27. હવે જુઓ, પાછળની સંખ્યા 7, 8 અને 2નો સરવાળો કેટલો થાય? 10 થાય. તો દસો શૂન્ય વધી 1, બરાબર? એટલે 1 અને 1 2 થશે, બરાબર? એટલે જવાબ કેટલા આવશે? 207 આવશે, બરાબર? ત્યાર પછી 24, તો 2 એકુ 2, 2 2 4, 2 તાલી 6, 2 ચોક 8, 2 પચામ 10, 2 છ 12, 2 સતામ 14, 2 અઠામ 16, 2 નવામ 18. અને આપણે જાણીએ છીએ 24 એકા 24 અને શૂન્યનો શૂન્ય મૂકી લેવાના, એટલે કે 240 થાય. 4 ગુણ્યા 1 4, 4 ગુણ્યા 2 8, 4 તાળી 12. હવે જુઓ, આનાથી કિંમત વધવી જોઈએ નહીં. જ્યારે અહીં વધી જાય છે એટલે તમારે આ બે સંખ્યાનો સરવાળો કરી લેવાનો, એટલે કે આ 2નો 2 અને 6 વત્તા 1 7 થાય. 4 ચોક 16, તો 6નો 6, પાછળનો 6ના 6 અને આગળની સંખ્યાનો સરવાળો 8 ને 1 9, 5 ચોક 20, પાછળનો શૂન્યનો શૂન્ય અને આગળ આ વચ્ચે જે સંખ્યા છે એનો સરવાળો 0 વત્તા 2 2 અને આગળની સંખ્યા 1, બરાબર? ત્યાર પછી 6 ચોક 24, પાછળની સંખ્યા 4, વચ્ચેની સંખ્યાનો સરવાળો 2 વત્તા 2 4 અને આગળની સંખ્યા 1, 7 ચોક 28, પાછળની સંખ્યા 8, વચ્ચેની સંખ્યાનો સરવાળો 4 વત્તા 2 6, આગળની સંખ્યા 1, 8 ચોક 32, પાછળની સંખ્યા 2, 6 ને 3 9 અને આગળની સંખ્યા 1, 9 ચોક 36, પાછળની સંખ્યા 6. હવે જુઓ, 8 વત્તા 3 કેટલો થાય? 11 થાય. તો અગિયારો 1 અને વધી 1 અહીં મૂકવાની, એટલે 1 વત્તા 1 2 થાય. અને લાસ્ટમાં 24 ગુણ્યા 10 240. આ પ્રમાણે 24ના ઘડિયા પણ પૂર્ણ થાય છે. હવે આપણે જોઈશું 25 અને 26ના ઘડિયા. 2 એકુ 2, 2 2 4, 2 તાળી 6. તમારે બધી જ આગળની સંખ્યા ગુણી લેવાની. 2 ચોક 8, 2 પચામ 10, 2 છંગ 12, 2 સતામ 14, 2 અઠામ 16, 2 નવામ 18. અને જ્યારે 25 ગુણ્યા 10 હોય ત્યારે શૂન્ય મૂકી લેવાના અને 25 એકુ 25, બરાબર? ત્યાર પછી 5 ગુણ્યા 1 5, 5 દુ 10. આનાથી કિંમત વધી જાય છે એટલે શું કરવાનું છે? પાછળની સંખ્યા 0, આ બેનો સરવાળો 5, 3 પચામ 15, પાછળની સંખ્યા 5, આ બેનો સરવાળો 7, 4 પચામ 20, પાછળનો 0, 2નો સરવાળો 10. 5 પચામ 25, પાછળની સંખ્યા 5, આ બેનો સરવાળો 2 અને આગળનો 1. 6 પચામ 30, પાછળ 0 છે, આ બેનો સરવાળો 5, બરાબર, અને આગળની સંખ્યા 1 છે. 7 પચામ 35, પાછળની સંખ્યા 5, આ બેનો સરવાળો 7 અને આગળની સંખ્યા 1. 8 પચામ 40, 0, આ બેનો સરવાળો કેટલો થાય? 10, દસો શૂન્ય વડી 1, 1 વત્તા 1 2. 9 પચામ 45, પાછળની સંખ્યા 5, આ બેનો સરવાળો 13, તેરો ત્રણ વડી 1, 1 વત્તા 1 2, બરાબર. આ પ્રમાણે આપણો 25નો ઘડિયો પણ પૂર્ણ થાય છે. સોરી, અહીં ભૂલ છે, 9 દુ 18, બરાબર, 9 દુ 18 આવશે, અહીંયા 19 લખાઈ ગયેલું છે. તો અહીંયા કેટલા થશે? 2 આવશે, બરાબર, 12 થશે. 8 ને 4 12 વધી 1, બરાબર, તો 225 આવશે. ત્યાર પછી 26નો ઘડિયો, સૌથી પહેલાં તમારે 2નો ઘડિયો આવશે. દરેકમાં 2 સરખા છે એટલે 2 એકુ 2, 2 દુ 4, 2 તાળી 6, 2 ચોક 8, 2 પચામ 10, 2 છંગ 12, 2 સટામ 14, 2 અઠામ 16, 2 નવામ 18, 2 દાન 20, એટલે કે લાસ્ટમાં શું આવશે? 260, બરાબર. 26 એકુ 26 અને શૂન્યનો શૂન્ય, બરાબર. ત્યાર પછી 6 ગુણ્યા 1 6, 6 દુ 12, આ કિંમત કરતાં વધી જાય છે, બરાબર. એટલે કે શું કરવાનું? પાછળની સંખ્યા 2, આગળની સંખ્યાનો સરવાળો 5 થશે. 6 અટાલી 18, પાછળની સંખ્યા 8, આગળની સંખ્યાનો સરવાળો 6 વત્તા 1 7. 4 છંગ 24, પાછળની સંખ્યા 4, આગળની સંખ્યાનો સરવાળો 8 વત્તા 2 10. 6 પચામ 30, ત્રીસો અહીં પાછળની સંખ્યામાં 0, આ બેનો સરવાળો 0 વત્તા 3 3, આગળની સંખ્યા 1. 6 છંગ 36, પાછળની સંખ્યા 6, આ બેનો સરવાળો 3 ને 2 5 અને આગળની સંખ્યા 1. 7 છંગ 42, પાછળની સંખ્યા 2, આ બેનો સરવાળો 4 ને 4 8, આગળની સંખ્યા 1. ત્યાર પછી 6 અઠામ 48, બરાબર. 8, 2નો સરવાળો 10, દસો શૂન્ય વડી 1, 1 વત્તા 1 2. 9 છંગ 54, પાછળની સંખ્યા 4, આ બેનો સરવાળો 13 વડી 1 અને આવશે અહીં 2. તો આ પ્રમાણે આપણો 26નો ઘડિયો પણ પૂર્ણ થાય છે.
હવે આપણે 27નો ઘડિયો લઈશું. તો સૌથી પહેલાં 2 એકુ 2, 2 દુ 4, 2 તાળી 6, 2 ચોક 8, 2 પચામ 10, 2 છંગ 12, 2 સત્તામ 14, 2 અઠામ 16, 2 નવામ 18 અને લાસ્ટમાં 27 એકુ 27 અને શૂન્યનો શૂન્ય, બરાબર? ત્યાર પછી 7 એકુ 7, 7 દુ 14, પાછળની સંખ્યા 4, આગળની બે સંખ્યાનો સરવાળો 5 4 વત્તા 1 5, બરાબર? અહીંથી તમને ખબર પડે છે કે સરવાળો કરવાનો છે, કારણ કે કિંમત જે છે આનાથી હંમેશા નાની આવશે. 3 સત્તામ 21, પાછળની સંખ્યા 1, આ બેની સંખ્યાનો સરવાળો 6 વત્તા 2 8 થશે. 7 ચોક 28, પાછળની સંખ્યા 8, આગળની સંખ્યા 10 થશે, બરાબર? 7 પચામ 35, પાછળની સંખ્યા 5, આ બેનો સરવાળો 1, 3 અને આગળની સંખ્યા 1. 6 સત્તામ 42, પાછળની સંખ્યા 2, આ બેનો સરવાળો 6 અને 1નો 1. સાતુ સિત્યા 49, પાછળનો 9, આ બે સંખ્યાનો સરવાળો 8 અને 1. 7 8 સત્તામ 56, પાછળનો 6, આ બેનો સરવાળો 11, 11 1 વધી 1, 1 ને 1 2. 9 સત્તામ 63, પાછળનો 3, આ બેનો સરવાળો 14 4 વધી 1 અને આ 2, બરાબર? તો આ પ્રમાણે આપણો 27નો ઘડિયા પૂર્ણ થાય છે. 28નો લઈ લઈએ. 2 એકા 2, 2 દુ 4, 2 તાળી 6, 2 ચોક 8, 2 પચામ 10, 2 છંગ 12, 2 સત્તામ 14, 2 અઠામ 16, 2 નવામ 18 અને 28 ગુણ્યા 10 એટલે કે 280. 8 એકુ 8, 8 દુ 16, તો પાછળની સંખ્યા 6, 2નો સરવાળો 5. 3 અઠામ 24, પાછળની સંખ્યા 4, આ બેનો સરવાળો 8. 4 અઠામ 32 અથવા તો 8 ચોક 32, 2, આ બેનો સરવાળો 11. 5 અઠામ 40, પાછળનો 0, આ બેનો સરવાળો 4 અને આગળની સંખ્યા 1. 8 છંગ 48, પાછળની 8, આ બેનો સરવાળો 6 અને 1નો 1. 8 સટામ 56, પાછળનો 6, આ બેનો સરવાળો 9 અને આગળની સંખ્યા 1. 8 ઇઠ્યા 64, પાછળનો 4, 6 ને 6 12, બારો 2 વડી 1, 1 વત્તા 1 2 થાય. 8 નવામ 72, પાછળનો 2, આ બેનો સરવાળો 15, પંદરો 5 વડી 1 2, બરાબર? તો આ પ્રમાણે 28નો ઘડિયો પણ પૂર્ણ થાય છે. હવે આપણે 29 અને 30નો ઘડિયો કરીશું.
બે એકુ બે, બે દુ ચાર, બે તાળી છ, બે ચોક આઠ, બે પચામ 10, બે છંગ 12, બે સત્તામ 14, બે અઠામ 16, બે નવમ 18 અને આ 290 આવશે. નવ એકુ નવ, નવ દુ 18, બરાબર? આનાથી વધી જાય છે એટલે પાછળની સંખ્યા 8, આગળની બે સંખ્યાનો સરવાળો 5. નવ તાળી 27, પાછળની સંખ્યા 7, આ બેનો સરવાળો 8. નવ ચોક 36, પાછળની 6, આ બેનો સરવાળો 11. નવ પચામ 45, પાછળની સંખ્યા 5, બેનો સરવાળો 4, આગળની સંખ્યા 1. નવ છંગ 54, પાછળની સંખ્યા 4, આ બેનો સરવાળો 7, આગળની સંખ્યા 1. નવ સતામ 63, પાછળની સંખ્યા 3, આ બેનો સરવાળો 10, દસો શૂન્ય વધી 1, 1 વત્તા 1 2 થાય. આઠ નવામ 72, પાછળની સંખ્યા 2, છ ને સાત 13, વધી 1 અને 2 થાય. નવે નવે 81, પાછળની સંખ્યા 1, આઠ ને આઠ 16, વધી 1, એક ને એક 2, બરાબર? તો આ પ્રમાણે 29નો ઘડિયો પણ પૂર્ણ થાય છે. 30નો ઘડિયો એકદમ સિમ્પલ છે, જેને 3નો ઘડિયો આવડે એ 30નો ઘડિયો પણ આવડી જશે. શું કરવાનું છે? ફક્ત શૂન્ય, જ્યારે ગુણાકારની નિશાની હોય અને શૂન્ય હોય ત્યારે તમારે શૂન્ય લખી લેવાના. એક જ શૂન્ય છે તો એક શૂન્ય લખી લેવાના, બરાબર? અને અહીં જુઓ, બે શૂન્ય છે એટલે તમારે બે શૂન્ય લખવાના. શૂન્ય સિવાયની સંખ્યા કેવી બચે છે તમારા પાસે? 3 અને 1. ત્રણ એકુ ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તાલી નવ, ત્રણ ચોક 12, ત્રણ પચામ 15, ત્રણ છંગ 18, ત્રણ સતામ 21, ત્રણ અઠામ 24, ત્રણ નવામ 27 અને ત્રણ એકુ અહીં 3, બરાબર? તો આ પ્રમાણે 30નો ઘડિયો પણ પૂર્ણ થાય છે. આ વિડીયોમાં આપણે 21થી 30 સુધીના ઘડિયા સંપૂર્ણપણે પૂર્ણ કરી લીધા છે, બરાબર? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.